નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આજકાલ એક જ રોડ માટે ભરૂચની પ્રજા રોડ બનાવવા માટે ભરૂચ નગરપાલિકાને રજૂઆત કરે છે. નગરપાલિકા પ્રમુખને તથા સીઓ સાહેબને આ રોડ બનાવો તેવી આજીજી કરે છે, રજૂઆત કરે છે, રેલીઓ કરે છે, કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ પાઠવે છે. પણ સાચી હકીકત એ છે કે ટ્રાફિક જામ અને રોડની સમસ્યા માટે ફક્ત એક બહુ જ નાનું કામ છે. છીપવાડ ચોક બજાર લવલી ટેલરની દુકાન પાસેથી લઈને ફાટા તળાવ મંદિર સુધીનો રોડ વહેલી તકે બનાવે તો એક નહીં બે સમસ્યાનો હલ નીકળી આવે. ખુલ્લી ગટરમાં ગાડીઓ પણ ન પડે અને ટ્રાફિક જામની સમસ્યા પણ નીકળી જાય. આ રોડ અને ગટર બે હજાર અઢારમાં મંજૂર થયેલ અને વર્ક ઓર્ડર થયેલું. કુરજા બંદર નદી કિનારેથી ફાટા તળાવ મંદિર સુધી બે સાઈડ બ્લોકવાળી ગટર લાઇન અને રોડ મંજૂર થયેલ ત્રણ કરોડ વીસ લાખમાં પણ અફસોસની વાત છે. હમણાં સાલ બે હજાર ચોવીસનું વર્ષ છે, એટલે કે છ છ વર્ષથી આ કામ પૂરું થયું નથી. રિપોર્ટર અવ્વી સૈદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.